કલેક્ટર કચેરી ખાતે મતદાન જાગૃતિ અંતર્ગત કલેક્ટર ખાતેઆવતા અરજદારોને રંગોળી મારફતે મતદાન કરવા માટે પ્રેરિત કરાયા. બનાસકાંઠા જિલ્લામાં તારીખ સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. જિલ્લામાં વધુમાં વધુ લોકો મતદાન કરીને વિક્રમજનક મતદાન થાય તે હેતુથી વહીવટીતંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું, જે અંતર્ગત કલેક્ટર કચેરી પાલનપુર ખાતે આવતા અરજદારોને રંગોળી મારફતે મતદાન જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો ને બનાસકાંઠા કલેક્ટર કચેરી ખાતે સ્વીપ નોડલ ઓફિસર શ્રી વી એમ પટેલના માર્ગદર્શન હેઠળ મતદારો અચૂક મતદાન કરીને લોકોમાં મતદાન અંગે વધુમાં વધુ જાગૃતિ આવે તે હેતુથી રંગોળી દ્વારા સંદેશ આપવામાં આવ્યો ને જેના દ્વારા કચેરી ખાતે આવતા અરજદારોને સો ટકા મતદાન થાય તે અંગે પ્રેરિત કરવામાં આવ્યા.
નમસ્કાર. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આજે બનાસકાંઠા જિલ્લામાં જેમ જિલ્લા કક્ષા, તાલુકા કક્ષાએ અને અનેક રાજ્ય કક્ષાએ જ્યારે આવા પ્રયત્નો થતા હોય કે સો ટકા મતદાન થવું જોઈએ, તો આવા એક કોન્સેપ્ટ સાથે આજે એક રંગોળીનું પણ આયોજન કર્યું અને બનાસકાંઠા જિલ્લા વતી આજે અમે લોકોએ બનાસકાંઠાના એક પ્રતિનિધિ તરીકે પણ રંગોળી પૂરી અને એક જાગૃતિ માટેનું એક અભિયાન કર્યું. અને દરેકને એવી વિનંતી કે સ્વીપ ટીમ બનાસકાંઠા અંતર્ગત આજે જે રંગોળી કરી છે તે આધારે આજે આપણે એક એવી સંકલ્પ સાથે રંગોળી કરી અને સંકલ્પ લઈએ કે સો ટકા સાક્ષર આપણે છીએ અને સો ટકા મતદાન થાય એ જરૂરી છે. તો સાત પાંચે આપણે બધા જ લોકશાહીના પર્વને સાથે રહીને ઉજવીએ.
આપનું નામ?
મારું નામ રશ્મિ હાડા.